ઓમ તત્સત પરમાત્માએ સદગુરુ મહારાજની જય. જોઈએ વચન વિવેકી. તો વચન વિવેકી એવાને કહેવાય કે વચન એટલે કે વિચારીને વદવું, અર્થાત ચારેય દોષથી મુક્ત થયેલી વાણી હોવી જોઈએ. હા, બો એટલે બોલાય એટલું પળવું જ, અને જો પળાય એવું હોય એટલું જ બોલવું, વધારાનો બણગો ના મારવો એમ. વેદ, ગુરુ, સંત વચનથી વિરુદ્ધ જવું નહીં, દાસત્વપણું જ સાચવવું. વચન એટલે વાણી ચાર જગ્યાએથી બોલાતી હોય છે. કોઈ હોઠ ઉપરથી, કોઈ ઉપર ઉપરથી, કોઈ છાતીના જોરથી, કોઈ જીભના જોરથી, પરંતુ વાણી હૃદયથી સ્પર્શ થયેલી હોવી જોઈએ. અને જેમ ભીંજાયેલો બરફ હોય એવી લાગણીશીલ હા વાણી હોય. આ રીતે વચનની ઓળખાય છે. પરંતુ આપણે આપણી જ વાણીથી બધાને બધાને ઉતારી પાડવા માગતા હોય, વળી ઘરમાં પણ વડીલોની હાજરી હોવા છતાં આપણે મર્યાદા તોડીને તું તારું કે તોછડી વાણી ઉચ્ચારતા હોય તો તે વચન વિવેકી નથી. આમ વાણીમાં જુદું અને વાણીના ગર્ભમાં ભીતરમાં કોઈક જુદો ઈરાદો હોય તે વચન વિવેકી નથી, પણ વચનહીન છે. વાણી લુખ્ખો લાડવાળી કે કે એમ કે બેકેલા જાનવર જેવી ના હોવી જોઈએ. દાખલા તરીકે ધૃતરાષ્ટ્ર ભેમ ઉપર પ્રેમ બતાવતો હતો, પણ એના ભીતરમાં કોઈક અલગતા હતી. એ વચન વિવેકી ના કહેવાય, પરંતુ બોલક હોય ને વર્તક હોય એને બેદલ કહેવાય. બેદલનો સંગ ના કરાય. તમે જુઓ, હરજીવન મહારાજે એકના એક વાણી કના મુખેથી બોલાય તો એ શું કહેવાય? એનો સારો એવો કુંડળીઓ બનાવ્યો છે. વાણી યાદ શક્તિ તુજને વિનવું વારંવાર. હા, એ રીતે આપણી વાણીને નિર્દોષ હોવી જોઈએ.
જેના ઘેર તાજા તાજા તૈયાર ઘોડાઓનો તબેલો હોય એના આગળ આપણે ઘડી ઘડી એક ટટ્ટુ દેખાડવા જઈએ. હા, વળી જેના આગળ હારા હારા ઝીણા મલમલના માફાના ઢગલા પડ્યા હોય, સાફા હોય, ગાદલો હોય, એના આગળ ખાદીની તૂટી ગયેલી ગંદી ચાદર લાવીને બતાવીએ. જેના બધાય દિવસ હા પંચામૃત ખાન ખાન પાનમાં જતા હોય એના આગળ બે દિવસની રાબડી ચખાડવા જઈએ. હા, અને ચતુર અને પ્રવીણ માણસ આગળ મૂરખ ઉચ્ચાર કરે એ બધું જેમ સૂર્યના આગળ આગિયો, હા, એટલે પેલો રંગબેરંગી કીડો, એ કેટલા દિવસ ટક્કર રાખવાનો? માટે મેલા અને મેઢા માણસ આગળ સાચું બોલવામાં મજા નથી. જ્યારે મા બાપ, ડૉક્ટર કે સંત ગુરુ આગળ સાચું છુપાવવામાં મજા નથી. હા, એમના બોલવામાં નવ એમ એમ ના બોલવામાં નવ ગુણ અને બોલાયનો બોર વેચાય એ કહેવત સિદ્ધ થઈ જાય છે. એક વાણી અંગે રૂપાળો ઘરેણાં અને કપડાં પહેરાવ્યો હોય અને ઘણી તેજસ્વી કહીએ એવી હોય, તો એક વાણી જાણે ફાટ્યો તૂટો લુગડો પહેરાવ્યો હોય અને એમાંથી વિપરીત એટલે ઉલટું ભાષણ થતું હોય એવી પણ હોય છે. એક વાણી જાણે મળદાને બહુ શણગાર કર્યા હોય, સાધારણ લોકને સારી લાગે અને સંત લોકોને ભય લગાડે એવી હોય. આ જગતમાં એવી ત્રણ જાતની વાણીઓ છે. કોઈ ચતુર અને પ્રવીણ માણસ જ આ વાતને, આ વાણીને જાણી શકે છે. જેમ રાજાનો કુંવર જોઈએ તો રૂપાળો હોય કે પછી કદરૂપો હોય, તો પણ એને તો સલામ નમન કરીને ખોળામાં બેહાડીને આપણે રમાડીએ છીએ. પરંતુ કોઈક રૈયત કે ગરીબનો રૂપાળો શોભતો છોકરો હોય એને તો જઈને આપણે પાસેથી બોલાવીને આપણે બેહાડતાય નહીં. એટલે કે કોઈનો છોકરો કદરૂપો, કાળો, ખૂંધો અને અંગહીન, અપંગ કે તોતડો હોય એના તરફ તો ખાલી જોઈને માથું જ ના છૂટકે હલાવીએ છીએ. હા, પરંતુ એના બાપને તો એ વાલો છે એ જાણીને વાણીનો વિવાહ વિવેક આપણે સાચવવો જોઈએ. હા, બોલીએ તો ક્યારે? જ્યારે બોલવાની શુદ્ધિ એટલે ભાન હોવું જોઈએ તારણ બોલાય, નહીં તો મોઢે મૌન ધારણ કરીને મૂંગા રહીને ચૂપ રહીએ એમાં આપણું માન છે. કવિતા જોડીએ સાખી, ગદ્ય પદ્ય અગર તો મોટા મોટા ગ્રંથો લખીએ, હા, તો ક્યારે જોડવાનું, જ્યારે જોડવાનું આવતું હોય ત્યારે આપણે એ જાણતા હોવા જોઈએ. અને જેમાં ય મ ક એવા છંદો અને અનુપ ઉપમા ના આપી શકાય એવા અર્થો અથવા પિંગળ પ્રાસ આપણને ભાન હોવું જોઈએ. વળી ગઈએ ત્યારે ક્યારે ગઈએ તો ક્યારે, જ્યારે ગાવાનો કંઠ હલક હોય, ઝલક હોય, કાને હોભળતો જ સોમાનું મન પ્રસન્ન થઈ જતું હોય, આ એક તાર થઈ જતા હોય, જેમાં તુકનું પણ પરંતુ જેમાં તુકનું ઠેકાણું નહીં, છંદનું ઠેકાણું નહીં, પરનારિકાનો ઠેકાણો નહીં, વાંચન મોઢે કરો તો અંદરથી કોઈ અર્થ જ હરે નહીં, એવી વાણી બોલીએ તો એ વચન વિવેકી ના કહેવાય. એકના વચન સાંભળીને બીજો સાંભળીને ઘણો આનંદ થાય, ફૂલની માફક. જેમ તારા મંડળ એટલે ફૂલઝરી, એ પણ અગ્નિ જ છે, પણ હાથ ઉપર લઈએ તો એ આપણને આનંદ થાય છે. એ જ અગ્નિ જો ચૂલાની લઈએ તો આપણને બાળી મૂકે છે. માટે અગ્નિ ભલે હોય પણ ફેર તો છે જ. એ એ રીતે વાણી ભલે બોલાતી હોય પણ ફેર ફેરમાં વાણી વાણીમાં ફેર દેખાતો હોય એ વચન વિવેકી ના કહેવાય. એકનો વચન તો જાણે તલવારની ધાર જેવો લાગતો હોય, હા, કોને હોભળતો જ આપણને અળખા લાગે. તો બીજા આવડી એમ એક બીજાનો વચન કડવો કડવો ઝેર જેવો હોય, મગજને છેદીને કંટાળી જાય એવો હોય, દુઃખ ઊભો કરાવે એવો હોય. હા, તો માણસે માણસે વચનનો ફેર, વચનનો ભેદ હોય છે. ઉત્તમ, મધ્યમ અને કનિષ્ઠ વચન એ જેમ જેમ ગમ જેને જેમ ગમે એમ બોલતા હોય એ વચન વિવેકી ના કહેવાય. જેમ કાગડો અને ગધેડો અને ઘુવડ જ્યારે બોલે ત્યારે એમના વચન તો કહો કન ગમે છે. કોયલ અને મેના અને વળી પોપટ જ્યારે બોલે ત્યારે બધા કોઈ કાન દઈને એમના સ્વરોને સાંભળે છે, એટલું રસપ્રિય લાગે છે. એટલા માટે વિવેક કરીને સારા વચનો જ બોલવા જોઈએ અને હિતવાળા હોવા જોઈએ. ગમે તેમ આક બાક કરીને હા, બકરાનું ઊંટ ને ઊંટનું બકરા, હા, આકળ કુકળ કૂટા કૂટ કરીને આવો બકવા કરીને, હા, આપણો શ્વાસ તોડવામાં મજા નથી. હા, આવું સમજીને વચન ઉચ્ચારવા, નહીં તો મનમાં સમજીને મૂંગા થઈને બેસી રહેવામાં મજા છે, તો વચન સચવાશે. પ્રથમ મનમાં વિચાર કરીએ, ધાતુના ગઠ્ઠાની પેઠે નાખી ના દેવાય, એટલા માટે સારા વચન સંભાળી સંભાળીને વિચારી વિચારીને બોલવા જોઈએ. હેત કુહેત એટલે મન કુમન જાણે નહીં, મનમાં આવે તેવું કહી દે, કોઈનું ભલું બુરું જોવે જ નહીં, જેવું ઉપડ્યું એવું કહી દેવાનું. હા, પણ એ કહીએ ક્યારે? જ્યારે મનમાં પહેલો એનો તોડ કરવો જોઈએ, અને તોડ કર્યા પછી બધાને દુઃખ લાગે, કોઈને સુખ ના પામે, એટલા માટે વૃથા વાણી બોલીને આપણે છાતીને ફૂલાવવી જોઈએ નહીં. એટલા માટે સમજી સમજી કરીને સરસ વાત કહેવાની હોય ત્યારે જ આપણા મોં રૂપી દરવાજો પકડીને એટલે ખોલીને આપણે બોલવું જોઈએ. જો વાણીનો તોલ થતો હોય. કેટલાક તો એવા વચન બોલે છે કે પશુના જેવા, એમના તો બોલવામાં એક ઢંગ ધડો હોતો નથી. કોઈ રાત દિવસ એમ જ ખાલી ખાલી બકતા હોય છે, જેવી રીતે કૂવામાં જાણે દેડકો બકે છે, એટલે એ બોલે જતા હોય પણ એનું કોઈ સાંભળતા જ ના હોય. બધું જગત ભાત ભાતની રીતે કરીને બોલી રહ્યું છે. શરીરે શરીરે દરેક મોઢે વચન અનેક જાતના હોય છે. એટલે કે એટલા માટે વચન વિચારી જોવો. વચન એ તો એ છે કે જેમાં વિવેક હોવો જોઈએ. હા, વચને ઘણા વચનેથી ઉદ્ધાર ઘણાનો થઈ ગયો છે. જેમ હંસ પાણીને હા અસાર એટલે નીરસ સ્વાદ વગરનું જાણીને તજી દે છે, હા, દૂધને પકડે છે અને દૂધને સાર જાણી જુદું પાડીને પીવે છે. જેમ દહીંને વલોવી વલોવીને ઘી કાઢી લઈએ છીએ અને બાકીની રહી છાશ એ નાખી ફેંકી દઈએ છીએ. જેમ સુવાસને મધમાખી અથવા ભમરો લઈ લે છે, એ જ પ્રમાણે સુવાસને એટલે રસને લે છે ફૂલમાંથી, એ જ પ્રમાણે વિચાર કરીને સાર અસાર જુદું પાડવું જોઈએ.
એટલા માટે વચન અને અનેક જાતનો હોય છે, પણ વચનમાં વચન વિવેક કરીને બોલવા જોઈએ. એને જે વિવેકથી બોલે એ વચનમાંથી વચન બોલ્યા કહેવાય છે. અને આપણે પણ વિવેકીનો વચનો સાંભળવા જોઈએ અને નઠારાનો તજી દેવા જોઈએ. પ્રથમથી જ જે પ્રથમથી જ ગુરુદેવે મુખથી ઉચ્ચાર કર્યો એવા વચન પોતાની છાતીએ આવીને લાગવા જોઈએ, એટલે ગુરુમુખ સિવાય બોલાય નહીં એમ. તેનો અંતઃકરણમાં વિવેક કરીને અતિ અમૂલ્ય રત્નો અલગ અલગ કર્યા હોય એ આપણે વહોરી લેવા જોઈએ. પારકા ઉપર ઉપકાર કરીને પોતાનું છિદ્ર ટાળ્યું હંતાડવું. હે, બીજાના ઉપર જેમ ઉપકાર કરતા હોય, હા, અને આપણો છિદ્રો ખાનગી હોય ને ઢોકી દેતા હોય. સારા વચનો રૂપી રત્નો ગળી જઈને એટલે ધારણ કરીને એ વચનો પાછો કાઢીને બીજાને સંભળાવવો. હા, કે તો આવી વાણી એવી રીતે પ્રગટ થઈ કે બીજા કોઈ રંક જીવ સાંભળીને સાંભળી કરીને જીવે છે. આપણાથી જેનું જીવન સુધરતું હોય એવી વાણી બોલવી, કહેવાનો અર્થ એવો છે. વાણી દ્વારા પરંપરા જ્ઞાનનો ઉપદેશ અપાય છે. જે ગુરુમુખ વાણી છે એ તો જ્ઞાનની પરંપરા છે, અને જે પરંપરાને તોડતા હોય, પરંપરાને માનવા તૈયાર ના હોય, પરંપરાને વાણીમાં લાવવા તૈયાર ના હોય, તો એવા લુખ્ખા ભાથીઓની વાણીમાં મજા નથી અને હોભળે એના પણ દોષ છે. જો આપણે કહી ના શકતા હોય તો ત્યાંથી આપણી જગ્યા છોડી દેવી જોઈએ. બાકી પરંપરાને તોડીએ એવો દુશ્મન જગતમાં કોઈ છે જ નહીં. એટલે કે વચને કરીને દૂર હોય તે આવી મળે છે. જે વસ્તુ દૂર હોય પણ નામ એટલે એનું વચન બોલીએ નામ એટલે એ વસ્તુ પાહં આવી જાય છે. અને વચને કરીને કદાચ એવું બોલીએ તો જે પાહ હોય એ દૂર જતું રહે. નહીં કીધું કે એક પાહ બેઠો પોહાય નહીં અને એક વિદેશમાં જો હોય તો ભૂલાય નહીં. આ વચન વિવેકી કહેવાય. હા, કોઈના સાથે વિરોધ, લડાઈ, અણબનાવ આવા વચનો આપણને કરી દેતા હોય છે. માટે વચને કરીને વાણીએ કરીને હેત પ્રીત વધે, હા, એવી વાણી હોવી જોઈએ. વચને કરીને દોષ વધે, દ્વેષ વધે, ક્રોધ વધે, આવી વાણી અગ્નિની જ્વાળ જેવી છે, જેને વચન વિવેકી કહેવાય નહીં.
વચને કરીને શીતળ એટલે ઠંડા પડી જવાય, વચને કરીને પ્રસન્નતા ખીલે, વચને કરી હા પરંતુ વચને કરીને રીસ ચડે, વચને કરીને વાલો દુબળો દવાલ્યો લાગે, વચને કરીને આઘો પાછો લાગે અને વચને કરીને કોઈ મરી જાય. હા, આવી વાણી એ વચન વિવેકી નથી. વચને કરીને પોષણ, આપણને પુષ્ટતા, હા, એટલે આપણને આનંદની પુષ્ટિ જાગે. હા, આ બધા વચનોના આવા આવા ભેદ છે જે બ્રહ્મવચનથી કરીને બંધનમાં પડાય છે અને બ્રહ્મવચન એટલે જ્ઞાનથી કરીને મુક્ત થઈ શકાય છે. વચને કરીને ગુરુ શિષ્ય અને વચને કરીને બાપ દીકરામાં વાલ વધે છે અને વચને કરીને બહુ રીતે ઉત્પાતય પણ ઊભો થાય છે. વચને કરીને સ્ત્રી અને પુરુષ બહુ સ્નેહથી રહે છે, પરંતુ વચને કરીને બેઉ પોતપોતામાં એકબીજાથી ઝઘડતે ઝઘડીને રિસાઈ પણ પડીને જુદો પણ પડી જાય છે. વચને કરીને બધા રાજાની પાસે આવીને હાજર થઈ જાય છે, પરંતુ વચને કરીને નોકરો પણ છોડીને જતા રહે છે. એટલા માટે સારું વચન સંભાળીને અતિ સુખ થાય અને કુ કુવચન એટલે ખોટી વાણી સાંભળતો આપણી ઉપર જેનો પ્રીતિ પ્રેમ હોય એ પણ ઓછો થઈ જાય. જે વાણી પ્રેમને ઓછા કરે, જે વાણી વિભાજન કરાવે એ વચન વિવેકી નથી, પણ જે વાણી એકત્વ કરાવે એ વાણી વચન વિવેકી કહેવાય છે. એક તો વચન સાંભળીને કર્મકાંડમાં ઉતરી પડે છે અને બહુ ભાતના કર્મો કરી સ્વર્ગની ઈચ્છા રાખે છે. હા, બીજો વળી વચન ઈશ્વરની વચનથી ઈશ્વરની દ્રઢ ઉપાસના એટલે ધ્યાન કરે છે અને તેમાં વળી સઘળી વાસનાઓનો છેદ અગર તો ત્યાગ કરી દે છે. એક તો વચન એ છે કે તેમાં એક જ અખંડ બ્રહ્મ જ્ઞાન છે, એટલે કે એમ વેદ અંત વેદાંત પણ આવું બતાવે છે કે જે વાણીમાં બ્રહ્મનું જ્ઞાન, જે વાણીમાં સંત ગુરુની વાતો અને જે વાણીમાં આપણું અને જગ હિતનું ભલું ના થતું હોય એ વાણી બોલાય નહીં અને સર્વનું હિત થતું હોય એવી વાણી બોલવી વેદાંત પણ આનો જ સ્વીકાર કરે છે.
વચન તો અનેક પ્રકારનો આપણે સાંભળીએ છીએ, પણ કર્મ, ઉપાસના અને જ્ઞાનના બોધ વિશે જે કહ્યું છે એ વચન વિવેકી કહેવાય છે. વચને કરીને કોઈ યોગ કરે છે, વચને કરીને કોઈ યજ્ઞ કરે છે, વચને કરીને કોઈ તપ કરે છે, કોઈ દેહને બાળે છે, વચને કરીને અનેક જાતના બંધનમાં પડે છે, વચને કરીને ત્યાગ કરે છે, વચને કરીને રહે છે, વચને કરીને ફસાય છે, બંધનમાં પડે છે અને વચને કરીને મોક્ષ પણ થાય છે, છૂટી પણ જવાય છે. વચને કરીને ભાત ભાતનો સંકટ સહે છે, વચને કરીને જીવ થઈ જવાય છે. વચને જીવરૂપ વચન વચન વચને પોતાને પોતે જીવરૂપ માને છે અને વચને કરીને જીવનો શિવ કલ્યાણરૂપ બ્રહ્મ પણ થઈ શકાય છે. માટે વેદ પણ એમ કહે છે કે આ બધો વચનોનો ભેદ છે. શાસ્ત્રોનો જુદો જુદો વચન માણસ ઉપર જુદી જુદી અસર કરે છે. માટે કહ્યું છે કે એક શબ્દ ગુરુદેવ કા તાકા અનંત વિચાર. આ ગુરુમુખ શબ્દના વચનનો વિચાર કરીને એ રીતે આપણે પણ જો વધીએ, અગર તો વચન કાઢીએ તો એ વચન વિવેકી, અગર તો વચનવાદી. વચન તો હરિચંદ્રના હતો એવું આપણને સાંભળે છે, અને વચન તો બોલીને ફરી જનારા હોય એવું પણ સાંભળે છે. હા, સમજુ પુરુષનો વગણ લખેલા વચનો, કોઈ પણ જાતનો દસ્તાવેજ કર્યા સિવાયનો કોઈ પણ વચન હોય એ પથ્થરની શિલાલેખ સમાન છે. પરંતુ મૂર્ખ માણસનો બોલેલો વચન એને સોગંદ ખવડાવો કે અવળી હવળી ગમે તેવી ધાક અને બીક મૂકો, પણ એ પલ ઘડીકમાં ફરી જતો નથી, સોરી, તરત જ ફરી જાય છે. એ તોબા પત્રકના લખેલા સોનાના અક્ષરો પણ કાગળ ફાડીને રમણ ભમણ કરી દે છે. આ વચન હીણ કહેવાય છે. પણ જે વાણી ઉપરથી બોલ્યા, રઘુકુલ રીત સદા ચલી આવી, એને વચન વિવેકી કહેવાય. ઓમ તત્સત પરમાત્માએ સદગુરુ મહારાજનો જય.